ગુજરાતના 7 જિલ્લાના 825 પરીક્ષા કેન્દ્રો પર આજે LRDની પરીક્ષાની શરૂઆત થઈ છે. વહેલી સવારથી જ ઉમેદવારો પરીક્ષા કેન્દ્રો ખાતે પહોંચી ગયા હતા. તેમનું બાયોમેટ્રિક કરી અને સ્કેનિંગ કર્યા બાદ તેમને પરીક્ષા કેન્દ્રોમાં પ્રવેશ આપવામાં આવ્યું છે. ગુજરાતના 7 જિલ્લામાં LRDની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં 2.48 લાખથી વધુ ઉમેદવારો LRDની પરીક્ષા આપવાના છે. Vadodara શહેરની જ વાત કરીએ તો Vadodara શહેરના પણ લગભગ 118 જેટલા જે પરીક્ષા કેન્દ્રો છે જ્યાં આ પરીક્ષા યોજાવાની છે, જ્યાં વહેલી સવારથી જ ઉમેદવારોનો ભારે ધસારો જોવા મળ્યો. તમામ જે ઉમેદવાર પોતપોતાના પરીક્ષા કેન્દ્રો ખાતે પહોંચી ગયા હતા. Vadodara માં 35,000થી વધુ ઉમેદવારો જે LRDની પરીક્ષા આપવાના હોય તેઓ પણ વહેલી સવારથી આજે પરીક્ષા કેન્દ્રો ખાતે જોવા મળ્યા હતા, જ્યાં તેઓનું બાયોમેટ્રિક કર્યા બાદ અને સ્કેનિંગ કર્યા બાદ તેમને પરીક્ષા કેન્દ્રોમાં પ્રવેશ આપવામાં આવ્યો છે. આ સિવાય અમદાવાદ, સુરત, રાજકોટ, ભાવનગર, આણંદ અને ગાંધીનગર સહિત 825 જેટલા કેન્દ્રો કે જ્યાં LRDની પરીક્ષા આજે યોજાવાની છે અને તેને લઈને જ ઉમેદવારો પરીક્ષા કેન્દ્રો ખાતે પહોંચ્યા.